મા ચિંતા વિઘન વિનાશને માળી કમલાસને શકા વીસ હથી માં હંસવાહિની માં દેહુ સુમા મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજન વાનરયોથ મુખ્યમ શ્રીરામદૂતં શરણં પ્રપદે. જોને ભજા ભક્ત ધ્રુવે ગણો ભાવધારી, રયા રાત દી રામ કલ્યાણ કારે. એ ન ભેસે અભય પદ ભવ્ય જબારે, ભજો શંખ ચક્ર ગદા પદ્મધારે. દો બડી દીન કાયા સુદામે સ્વીકારી સદા કૃષ્ણ સાયા. એ વાર કરીને ગરીબી નિવારી, ભજો શંખ ચક્ર ગદા પદ્મધારે. પણ રે કસોટી કીધી હરિચંદ્રની ભારે, સતી નારને પુત્ર વેચા બજારે. પછી કર જાલીને મારા વાલે વોગારે, ભજો શંખ ચક્ર ગદા પદ્મધારે. એ ભજો શંખ ચક્ર ગદા પદ્મધારે.
એવા ભગવાનના ચરણમાં કોટી કોટી વંદના કરી. આજરોજ નાના ઉભડા ગામના પવિત્ર પ્રાંગણમાં પટેલ ભરતભાઈ દયાળજીભાઈ અને સમસ્ત વિઠલાપરા પરિવાર સાથે આખા ગામનો ઉમંગ, સાધુ સંતોના બહેણા થયા હોય, આગમન થયું હોય, ગામમાં ચરણ રજ પડી હોય, સંત મિલન કો જાઈએ તજી માન મોહ અભિમાન, જો જો પાવ આગે ધરો કોટિક યજ્ઞ સમાન. સંતોના દર્શન કરવા અને સંતોની દ્રષ્ટિનો પ્રસાદ લેવો, એમના આશીર્વાદ પ્રાપ્ત કરવા એ ભાગ્યની વાત છે. ભાગ્ય વિના ભેડું ન થાય, અંજળ વગર ક્યાંય જવાય નહીં. પણ આજ નાના ઉભડા ગામના પવિત્ર પ્રાંગણમાં મા ભગવતી મેલડી માતાનો તાવો, એ સવામણનો તાવો કર્યો છે આપણા ભરતભાઈ અને એમના પરિવારને તાળીઓથી વધાવો. ભાઈ ભાઈ ભાઈ, કારણ કે માં છે, માથી મોટું કોઈ નહીં, ભલે જરધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, બોલી અંબા આગળ આલિયા. અને આજ આ ભજનની ચાદરમાં આપણે બેઠા છીએ, આ ગત ગંગાનું સ્વરૂપ ધારણ કરીને આપણે બેઠા છીએ. અમારો કવિ એમ કે ગત ગંગા કેવી હોય કે ગરુડના દુશ્મન હરપ, હરપના દુશ્મન ગરુડ, ગરુડના પિતા વિષ્ણુ, વિષ્ણુના પત્ની લક્ષ્મી, લક્ષ્મીના પિતા સાગર, સાગરને બાંધવા વાળા રામ, રામના પત્ની સીતા, સીતાનું હરણ કરવા વાળો રાવણ, રાવણનો દીકરો ઇન્દ્રજીત, ઇન્દ્રજીતને મારનાર લક્ષ્મણ, લક્ષ્મણને પ્રાણ દેનાર હનુમાનજી, હનુમાનજી જેની ધજા માથે અર્જુન, અર્જુનના સખા કૃષ્ણ, કૃષ્ણનો પુત્ર પ્રદ્યુમ્ન, પ્રદ્યુમ્નનો દીકરો અનિરુદ્ધ, અનિરુદ્ધના પત્ની ઉષા, ઉષાના પિતા બાણાસુર, બાણાસુર જેનું ભજન કરે શિવ, શિવના અર્ધાંગીની પાર્વતી, પાર્વતીના પિતા હિમાલય, અને હિમાલયના ખોપડામાંથી ખડખડાટ કરતી ગંગા આવે અને જગત આખાને પાવન કરે. ઈમાં ગંગા હકડો ટુકડો હાડનો જોતટ ગંગા જાય, એની 71 પેઢીમાં ભૂત ન હરગે ભાગીરથી. એ ગંગા જો કદાચ હિમાલયના ખોપડામાંથી આવે, જગતને પાવન કરે. વાત ગમે તો રુદિયામાં ધારણ કરજો, કોઈ ધર્મના ધોધવાળી કોઈ ગંગા હોય તો આજના ભજનની ગત ગંગા મળી છે બાપ, અને એમાં આપણે ભળ્યા છીએ. આ આપણો ભાગ્ય કહેવાય, અને ભાગ્ય વિના ભેડું ન થાય. આ તમને સાચી વાત કહું, માણસનો જ્યારે ભાગ્ય ખીલે ત્યારે સંતોના આશીર્વાદ મળે છે, અને સંતોના આશીર્વાદ અને મા બાપના આશીર્વાદ વિધાતાના લેખ પણ વળાંક આપી દે. આ 100 ટકાની વાત.
કારણ કે અહીંયા ભાવનો મેળો છે. આ પવિત્રતાના દોરથી મળ્યા છીએ, ઈશ્વરનું સ્મરણ કરવા મળ્યા છીએ. નામ લેવા, નામ સમોવડ કો નહીં, જબ તબ તીર્થ જોગ, નામે કઈ પાતક ટળે અને નામે નાશે રોગ. એનું જો નામ મળી જાય અને રુદિયામાં ધારણ કરો, રુદિયો રાજી થઈ જાય હો. હા, કારણ કે 24 24 અવતારો આ ભારત વર્ષની ભૂમિમાં થયા છે. ભક્તમાળની અંદર અગ્રદાસ મહાત્માએ 24 24 અવતારોની વંદના કરી છે, 24 24 અવતારોને પ્રાર્થના કરી છે, 24 24 અવતારોને પ્રણામ કર્યા છે કે જય જય મીન વરાહ કમઠ નર હરબલી વામન પરશુરામ રઘુવીર કૃષ્ણ કિરતિ જગ પાવન, બુદ્ધ કલકી વ્યાસ પૃથુ હરિહંસ મનવંતર જજ્ઞ વૃષભ હયગ્રીવ ધરુ બરદેન ધનવંતર, ઈ બદ્રીપતિ દત્ત કપિલ દેવ સનકાદિક કરુણા કરો, 24 રૂપ લીલા રચી શ્રી અગ્રદાસ ઉર્પદ ધરો. આ 24 અવતારોના આશીર્વાદ મળે. એ હાચો ભાવ ખીલે ને તઈ આપણો હૃદયો રાજી થઈ જાય. તો આજ મા ભગવતી મેલડીમાં મેલી મેલી સૌ કહે, મેલી નહીં તલ ભાર, મહામાયા મેલણી તું આદ શક્તિનો અવતાર, મેલી મેલા ન ભોગવે, મેલી મેલા ન ખાય, જેના ભેડીમાં મેલડી એના દુઃખને દારીદર જાય, એવી માં ભગવતી મેલડી છે ભાઈ. આ કળિયુગમાં સાક્ષાત દેવી છે. એક હનુમાનજી મહારાજ, એક રામદેવજી મહારાજ અને એક મેલડીમાં. આ ત્રણ જો પોઈન્ટ તમારા હૃદયમાં જો ધારણ થઈ જાય તો પ્રત્યક્ષ તમને પ્રમાણ આપે આ કળિયુગમાં હાજરા હાજર દેવ છે. એટલે તાળી પાડો તો હોલસેલમાં પાડો, હૃદયો રાજી થાય. હા, સાચું કહું. આ હું તમને કાંઈ જ્ઞાનની વાત નથી કરતો, છે ઈ રજૂ કરું છું. હા, જે છે ને ઈ તમારા સામે રજૂ કરું છું, બીજું કાંઈ નહીં. આમાં થોડુંક મોનિટરમાં થાય કરજો, થોડું મોનિટરમાં એવું છે. આ એક તો મને આપો, હું થોડું બોલું તો શું જ ને ભાઈ. હા, થોડુંક આપો સારું, એમ મને મજા આવે. એટલે કેસેટ બને છે ને, નિરંજન બાપુ છે એટલે થોડું મારું નામ થાય ને ભાઈ. મૂળ મુદ્દો ઈ છે, નહીં તો હું તરત એમને આપી દઉં. પણ બાપના સામે દીકરો થોડી કાકલુદી કરે એટલે બાપ એને અંતરના ભાવથી એવો આશીર્વાદ આપે કે દીકરો બાપના હારે આમ આમ ખાલી ખાલી યુદ્ધ કરે ને તો બાપ હારી જાય. હું કામ કે મારા દીકરાને પ્રોત્સાહન આપવું છે. મૂળ મુદ્દો ઈ છે આ, બરોબર ને? એટલે એવો તમને અંતરના ભાવથી આજની આ ગત ગંગાને હું ભરત પ્રજાપતિ વંદન કરું છું બાપ. અને અંતરના ભાવથી આ નાના ઉભડા ગામમાં 3-4 પ્રોગ્રામ કર્યા પછી આજે હમણાં આપણા ભરતભાઈએ એક મને અનેરો અવસર આપ્યો છે કે નિરંજન બાપુના સાથે એમની હાજરીમાં કદાચ બે શબ્દ બોલવાનો મને મોકો મળ્યો ને, એ મારી વાણી 100% પવિત્ર થઈ રહી છે એવો મને અંતરનો ભાવ છે મારો. એટલે માનો તાવો છે એટલે વધારે વાત નહીં કરતા માના ચરણમાં બે શબ્દ રૂપે પુષ્પો અર્પિત કરી અને પછી આપણે ભજનના દોરમાં આગળ વધીએ. ત્યારે માં કેવી છે?
મારી જગદંબા તું જોગણી અને જપીએ તમારા જાપ, પણ અખંડ તોરા દીવડા બળે એ મારી પરગટ પીઠડિયા. મારી તે કીધા તૈયાર અંબર પહેરાવી ઉજડાયમ ધૂળ મારી માતરાર મારી મેલા થઈ ગયા માવડી. હવે પાસા તું પરમેશ્વરી અને આશા નવડાવી દ્યોની, એવા ચોખા પહેરાવો ચીર અમને યો પાવી દ્યો અંબિકા. કે મારી આકાશ પાતાળ તો ધર અંબર નાગ સુરા નર પાય નમે, ડિગ પાડ દિગંબર જાટ ડુંગર જાત જાયર તૈણ સમય. નવનાથ જને નર તો હટનારી, નવનાથ નવે નવનાથ નવે નવનાથ નવે નવનાથ અને નર તો હટનારી, હાથ પસારી કેમ હરી. નવરાય રવેચી જગને પ્રવેશી વકળ વેસી ઈશ્વરી મારી વકળ વેસી ઈશ્વરી. આવો અહીંયા આપણા દરવાજે ઊભા છો, આપણા વડીલો અંદર આવી જાઓ, જગ્યા ઘણી બધી છે, આબા જાઓ, પધારો પધારો. ક્યાં બાત. પ્રચંડ દંડ બાવકંડ યોગ નિંદ ભૈરવી ભુજંગ કેશ કુંડલાય કંડલા મનોહરી નિકંદ કામ ક્રોધ દૈત સોરદાન મર્દની કમોદવાદ હિંગળાજ નિર્મલા નિરંજની. એ નમો નમાતા હિંગળાજે નિર્મળા નિરંજની, મારી નિર્મળા નિરંજની. સોહેલા ખેણી બાડી યાર ત્રિશુળ ખપાર વાળી ચંડિકા ચારણી જોગ માયા ઘોડી યાર વિખ વારણી તારણી ભેડો મગર સવારી વાળી પાવની જગત જાણો ગંગા અવતાર. મારી ઓથા વિવાધિયા મેણો મામડી જમાતા ઘેર પગ દીધો જવેરું જ્યોતિ અખિયા આઈ આવડ ખોડલ મારી જોગડ તોગડ હોલ બીજને ઠઠાઈ સંગ મેં રખિયો ભ્રા એમાં વખાણું ખોડલી જેની જડે ન જોડલી ગામે ગામ ઘરો ઘર ઘટો ઘટમાં પૂજાય સોર વટેરા સોટેરા મારી સરખા સદાય દયા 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 મારી દયા સલકા. રાજ બ્રહ્માણી કલ્યાણી વાળા વીર મંત્ર જોગ લોક મોરા ગઢ ગોખવાળી હાકોરા હાકોર જોગ જોગ ને ચાહે દેવી દયાળી મોમાય દાગ ધોમ ધોમ રોમ રોમ દયા ભરપો આવ સાંડણી સવારી વાળી દેવી વીર દાડી જાગે પ્રાતક મૃદંગ દાધે લાંગ દાધે લાંગ છૂટી સાંડણી મલક ઢાપે ઠમા ઠમા રોમા ધોમા તાલ તાલ ઘેરા ઘેરા ઘુઘવે ધમા ઉડી જબીલ ગુલાલ માને પંથડે પરાગ ફરે મોરે જંગ સાજ કરે દેવો જય કાર દેવી મહમાજ મહાચંડી અખંડી જણમા જગ વટીમાં બટલા વાળી વંદન હજાર. સુણાની ઉજી જાણી લોર તારી તાળી રમે લીય રંગ તાળી સજી છોડ છણકાર ધામા ધમક ધમક ડાક ઘુઘુરુ ખમક બાઈ ધણ વાગે ઝણકાર ભાગે ભૂત તમ દૂત વાદ સેવકોને સાજ દેવી ધારણી સુધારણી માં બ્રહ્મણ ને કાય મારી ખરે ટાણે ઉપરાણી જાવે ગુણ ગાવે શામ રાખે નીચ દાસ તણી રાજ સરીલા. નાચત નિશંકા મૃગપદ પંકા ઘમ ઘમ ઘમકા ગુગરો કા. ના સંત નિશંકા મૃગપદ પંકા ઘમ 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 કા ગુગરો કા ઢોલો કા ઢંકા ઓ બતહંકા ડમ ડમ ડંકા ડમરો કા રણ દૂર રણંકા ભૈર ભણંકા ગગન ઝણંકા ગહેરેસા જય દેવ સિધેસા હરણ કલેસા મગન હમેશા માહેસા. મણિધર ગલમાલા ભૂપ ભુજાલા શીશ જટાલા કરિતાલા જગમોલ હથાલા સોન પ્રજાલા જગ પ્રતિપાલા જોરાલા.
દ્રગદુત કરાલા હર ફણાલા હત કપાલા રાકેશા જય દેવ સિદ્ધેશા રણ કલેશા મગન હમેશા માહેસા જીને મગન હમેશા માહેસા. તુહી નામ તારણ સબે કાજ સારા, તુહી નામ તારણ સબે કાજ સારણ, ધનો મોન કા ધારણ નિવારણ કરેગા. નથા તો વાકુ દિયા દૂત માકો ખબર હે ખુદા કો સબર જો ધરેગા. તેરા દૂત સીના મિટે દિલ કા હીના, જીને પેટ દીના વો આપે ભરેગા. મુરાદમ કહે છે મુકંદર કે અંદર દિને ટાક મારા તારા ટરેગા, દિને ટાક મારા તારા ટરેગા. અને નાના ઉભડા આ પવિત્ર ગામમાં સવામણનો મા ભગવતીનો તાવો અને આ મા ભગવતીનું આહવાન, દયાળજી બાપાની ભક્તિની દેવી, મુખી બાપાના ટવકાની દેવી, અને કદાચ કહેવાય તો વિઠલા પરા આખા પરિવારની દેવી, આખા કુળને હાચવે, આખા મૂળને હાચવતી હોય એવી આ જોગમાયા છે ભાઈ. અને એ મા ભગવતી મહામાયા મેલડીને મારે પ્રાર્થના કરવી છે કે હે મા, આજ તારા નામથી આ ગતગંગા મળી છે, તારા નામથી અમે બધા ભેગા થયા છીએ. હે જોગ માયા, તારા ખોળામાં અમે બેઠા છીએ. અને આ બધાના માટે મારે આ છેલ્લા દુહામાં પ્રાર્થના કરવી છે કે માં, તારા જોડે કંઈક માગવું છે. હા, તારા જોડે માગવું છે. માં એમ કે બેટા માગી લે, તો શું માગવું? ચંદ બરદાઈએ માં ભગવતી જ્વાલા દેવી જોડે માગણી કરી છે. કરી વિનંતી યો બંદીજન સન્મુખ રહ્યો સુજાન, પ્રગટ ભઈ અંબિકા માગ ચંદ વરદાન. અને એથી માં ભગવતી જોડે માગણી કરી, પણ કેવો ભાવ? મારી રીધિ દે સિદ્ધિ દે અષ્ટનવનિધિ દે, નિધિ દે સિંધિ દે અષ્ટનવ નિધિ દે, વંશમાં બુદ્ધિ દે ભગવાની. એ હૃદયમાં જ્ઞાન દે, ચિત્તમાં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. હવે દુઃખ મારું દૂર કર, શોક ભરપૂર કર, આ સંપૂર્ણ કર દાસ જાણી. એ સજ્જન સહિત દે, કુટુંબમાં પ્રીત દે, જંગમાં જીત દે, મા ભવાની મારી જંગમાં જીત દે, મા ભવાની મારી જંગમાં જીત દે, મા ભવાની મારી જંગમાં જીત દે મા. એવી માને પ્રાર્થના કરી કે માં, કદાચ તારું નામ લઈને અમે દુનિયાના પટમાં પગલા ભરીએ ને તો અમારું પગલું પાછું ન પડે એ તું જાળવી લેજે. લજ રખતો જીવ રખ, લજબીન જીવ મત રખ. પૈણમાં પ્રાણ હોય ત્યાં સુધી મા જોડે, ભગવાન જોડે, ગુરુ મહારાજ જોડે એક જ પ્રાર્થના કરજો અને કરવા જેવી પ્રાર્થના કે અમે જીવીએ ત્યાં સુધી અમારી માન મર્યાદા હચવાય ને એટલી કૃપા તું અમારા ઉપર કરજે બાપા. આમાં બધું આવી જાય. હા, માણસ માથે પાઘડી પહેરતા ને, પાઘડી એનું નામ જ, ભલે પાઘડી જીવાય પણ સારું જીવાય એની મજા. એટલે મેં આ ભગવતી માને જોગમાયાને યાદ કરી છે, પ્રાર્થના કરી છે. અહીંયા તો બધી દેવી આવે. આવડ ખોડલ આઈવ આઈવ મોગલ મછરાડી, આઈવ માત મેલડી જાગ જ્વાળાદા ઢાળી, અંબે કર્નલ આઈવ આઈવ બોચર બીરદાડી, હાલી આવ હિંગોળ ગેલ રાજલ મહાકાળી, સમરથ સબી નવનખ સકાત ચોરાસીની ચારણા, ઉપરે દેવી આવ યબી સેવક કાસુ ધારણા, રમસવતી રવરાય આઈ ઉપર તું આવે, કામાઈ બુટ બલાડ બાઈ ખુબડી બોલાવે, માનલ જેતલ માત ચાપલને ચડક નેચી, વરુણી સૌ દેવ રાણબાઈને રવેચી, નાગલ આઈ હર જોગની જાનબાઈ જોગ જહરા, આવજો નવે લખુ અઠે વેદુ કેરી વહારા, આવો આશાપુરા વડી આવો વેરાઈ, મઢે ગઢેચી માત સોરઠી સણલ બાઈ, સિકોતર સિંધવાઈ વડી વિહત વડેચી, વેગે આવ વાકાઈ દેવ આવો ડુંગરેચી, આવજો માત પીઠળ અઠે કરજોડ સાવર કરા, સાંભળો અરજ નવલખ સકત, આવો દેવી ઉપરા. પછી ગેલીમાં ગાત્રાળ આવરે વરણ ઉજાડી, ઊંઘી રેમાં આઈ જાગરે જાગ જોરાડી, હડક મોયકર આગ દાગ સુબાદલ ધારે, આવે ઓગળ કાજ પોહવા મોટા કઈ પારે, એવડું જોર તારું અકડ કહો માં ક્યાં ગયું, જાગતી જોગણીઓ સો જબર આજ કે મુખી રહ્યો માં, બોલાવીએ ને ટવકો કરીએ ને આવી જાજો. અને સમગ્ર દેવો આવે. હયાના ભાવથી કરો આકલો ઢીંગલો ચીથરા તણો ધૂણે, નાભી માંથી નીકળે ધણી ન સુણે ધા, કા તારી અરજમાં ઉણપકા વાયો કળિયુગનો વા. એટલે કીધું એક રંગાને ઉજળા ભીતર દૂજો ન ભાવ, એને વાલી દવલી વાત તું દિલની કહેજે કાગડા. એટલે એવો મંગલમય માહોલ છે.
ભજનની ચાદરમાં આપ સર્વ ગોઠવાઈ ગયા છો. બહેનો માતાઓ મસ્ત ગોઠવાઈ ગયા, કોઈને કહેવું પડ્યું નથી કે તમે હરખા બેહી જાઓ. આ ડિસિપ્લિન તમારામાં છે ને, એ ગુરુ મહારાજના આશીર્વાદનું પ્રમાણ છે ભાઈ. આ 100%ની વાત. કારણ કે અમુક પૈણેલા કુંવારા હોય અને અમુક કુંવારા પૈણેલા હોય. આ બહુ મોટી વાત છે, સાંભળજો. અમુક પૈણેલા કુંવારા હોય, અમુક કુંવારા પૈણેલા હોય, અને આટલું જો ગોતાઈ દો તો એ બાતા હે અટપટી, ઝટપટ નો સમજાય. જો ઝટપટ સમજાય તો બધી ખટપટ મટી જાય. એ ગુરુના ચરણમાં તમે જાઓ તો આ શબ્દો તમને સમજાવી શકે એમ છે. અને એ મંગલમય માહોલ છે. બહેનો માતાઓ ઘરે જ તૈયાર થઈને આયા, પંખા લઈને આયા. બોલો, આદમી કોઈ લાયા? એટલે કીધું સમજણા બહેનો છે. હા, આદમી કોઈ પંખો ન લાયા. અને બહેનોને ખબર હતી કે તાપ તો લાગશે, એટલે પંખા લઈને આવ્યા છે. આટલી સમજણવાળી બહેનો આ ગામમાં છે, તો આ ગામના બધા વડીલો બહુ ભાગ્યશાળી કહેવાય. એ તો સાચું છે ને ભાઈ? એટલે આખી ગત ગંગાને વંદન. હમણાં મને એક જણો કહેતો, મને કે આ બહેનો જુદા બેહે, ભાઈઓ જુદા બેહે, પ્રોગ્રામમાં આવો ભેદ હું કામ કરો છો? મેં કીધું ભેદ નથી, ડિસિપ્લિન છે. અમે અહીંથી જોક્સ બોલીએ ને તો ભાઈઓ મન મૂકીને હસી શકે, નહીં તો આમ જોડે બે હું કરો, આમ ઠું મારે તો એને જેને વાગ્યો એને પૂછો. આ બહુ સાચી વાત કહું. એટલે આજ તમે ડિસિપ્લિનથી બેઠા છો, એટલે આખી ગત ગંગાને હું ભરત પ્રજાપતિ કરોડો વંદન કરું છું. અને ગત ગંગામાં કાંઈક ભજન રૂપી શબ્દો અને શબ્દરૂપી માળા ગૂંથેલી હોય અને એ સંતોના એમ કહેવાય કે નિચોડને આજની આ ભજનની ચાદરમાં વાવવા માટે થઈ, ઉજાગરો મટાડી અને જાગરણ કરવા માટે થઈ અને આપના સમક્ષ ભજનનો દોર રજૂ કરવો છે, ગરવા ગજાનંદનું આહવાન કરવું છે અને અંતરના ભાવથી આ રાત્રિને શણગારવી છે. ત્યારે મને કહેતા આનંદ આવે, મને કહેતા રાજીપો થાય કે ભારત વર્ષમાં નહીં પણ વિદેશમાં રહેતા એક એક ગુજરાતીના હૃદયમાં ઉજળું નામ હોય તો એ નિરંજનભાઇ પંડ્યા છે, ભલા માણસ. એટલે એમને જોરદાર તાળીઓથી વધાવો. હાલ તો બાપુ ગુરુપદમાં છે, પણ હું તમને યાદી અપાવું કે શિવજી મહારાજના ભજન સાંભળવા હોય તો આવો પ્રશ્ન થાય. શિવજી મહારાજના, શંકર ભગવાનના ભજન સાંભળવા હોય તો કે નિરંજન બાપુને સાંભળવા પડે તો આપણને શિવજી મહારાજના પ્રત્યક્ષ દર્શન થઈ જાય હો. આ પ્રત્યક્ષ અનુભવ કરાવી દે, શબ્દ દ્વારા શબ્દ ચિત્ર ઊભું થઈ જાય અને નાભીમાંથી નીકળે. મેં હમણાં દુહો કીધો ને, નાભીમાંથી નીકળે ધણી ન સુણે ધા, કા તારી અરજમાં ઉણપ કા વાયો કળિયુગનો વા. એક એક શબ્દ એમ કહેવાય કે નાભી કમળમાંથી નીકળે અને મા ભગવતી જીભ માથે બેઠા બેઠા આમ હસ્તાક્ષર કરતા હોય અને પછી એ શબ્દનું એમ કહેવાય કે હામે ઘા થાય ને તો એક એક હૃદયની માલિપા આગવો પ્રતિભાવ ઊભો થાય. એવો મંગલમય માહોલ આપણે આજે સર્જવાનો છે. ઉજાગરો મટાડી અને જાગરણ કરવું છે. એટલે હું બાપુના ચરણમાં વંદના કરી અને અંતરના ભાવથી એમને પ્રાર્થના કરું કે આવો બાપ, ગરવા ગજાનંદને યાદ કરી અને સંતવાણીના દોરથી આ રાત્રિને શણગારી, ઉજાગરો મટાડી અને જાગરણ કરવો છે, ત્યારે જોરદાર તાળીઓથી આપણે વધાવશો નિરંજનભાઇ પંડ્યા.